ધીમો ધીમો વરી ગયો લ્યો. વરસાદ આવે એટલે તો મસ્ત. હમ વાહન કેવા પકડે છે મોલ તરત. માર્ગે નીકળ્યું પાણી થોડું થોડું આવ્યું.
વરસાદ થોડો કંજોડે મીના.
ઈન તો ઈન તો ભાઈ આઘું છે, અહીં ઓરો નહીં કાંઈ, આઘું વહી ગયું.
એમ તો આવે ને સૂર્ય કોણ ભાઈ.
હવે થયું છે ધીમું ધીમું શરૂ, ઝીણું ઝીણું. વાદળ તો જો કેવું સવાઈ ગયું છે.
તો અમેકભાઈની કમેન્ટ આવી છે, નટુભાઈ પાનસનિયા, જય માતાજી ભાઈ, ક્યાંથી છો? તો અમારું ગામ મોઢુકા છે. જા મેઘરાજા રૂડો મીણ્યા છે, પણ મેઘરાજા ધીમે ધીમે શરૂ થઈ ગયા છે પાછા તે. કેવો વરસે છે આમ. હમ નટુભાઈ પાસણીની મોઢુકા વરસાદ છે ભાઈ, લાઠી દળમાં નથી. તો ભાઈ અમારે જ્યાં વિચ્છે બાજુથી આવ્યું છે અટાણે, અને આજે અટાણે તમે લાઈવમાં જોઈ રહ્યા છો એ છે આપણે સમલપુર બાજુ જાય છે.
હા, એટલે દવા ક્યાં ના? હે,
એટલે તમે વરસાદ જોવો છો કે પાણ વગું થાય એવો છે, બહુ ઝાઝો તો નથી અમારે.
તો કે ને કે કે સવારનું વાસણ બાંધો ને વાંસો આવી ગઈ થાય મને.
જો તો એટલો પડાય છે જુઓ. હમ નટુભાઈ પાસણીયા રણછોડભાઈ ઓળખો છો ભાઈ? ના ભાઈ, ઓળખતા તો નથી, તમે ઓળખતા નથી તો તમને જય માતાજી અમારા તરફથી, કેમ કે તમે અમને કોમેન્ટ કરી કે હવે આ વરસાદ વધી પડ્યો છે.
ત્રણ કમેન્ટ.
તો સાહેબ ઊભો રહે.
જોઈ મિત્રો, વરસાદ પડે.
હમ આમ તો જો, પણ કઈ કઈ દેખાતું જ નહીં તો. આમાં ડુંગર દેખાતો બંધ થઈ ગયો તો આ બાજુ હતો તો આ બધું કઈ દેખાતું જ નથી તો.
કંજડા દેખાતો જ નથી.
વરસાદ પડે તો જાય તારા લઈને આવી.
હમ ખૂબ સરસ. નટુભાઈ આસણિયા, રણછોડભાઈ વેલ્ડિંગ કામ કરે છે લાઠી દડમાં. રણછોડભાઈને જય માતાજી. તો તમને માતાજી ખૂબ આગળ વધારે, કામ પણ તમારું સારું હાલે. કેમ કે અમારે તો જો વરસાદ આવે છે, અમારે તો આવે છે પાણોકું થાય એવો અને નીંદવા ન દે એવો. ધીમું પડી ગયો એમ પણ ધીમું પડતો જાય. આમ એમ તો સારું જ હોય છે. સાઈડમાં પાણી ભરાઈ ગયું.
નટુભાઈ પાસાણીયા, જય સોમનાથ દાદા. નટુભાઈ, તમને જય સોમનાથ દાદા, કેમ કે અમારે અહીં સોમનાથ દાદાનું મંદિર છે પડખે. કેમ કે તમે સોમ પેલા સોમનાથ તો જોયું જ હશે, તો એની બાજુમાં તમારી વાડી છે. નટુભાઈ પાસાણીયા કોળી પટેલ. નટુભાઈ, મેં પણ કોળી જ છે, તળપદા કોળી. કેવું ધીમું ધીમું આપણે વીડ બાજુ દેખાય, વીડ બાજુ વીડ બાજુ કાંઈ નથી દેખાતું તો.
શેલામાં પાણી આવવા મળ્યું. શેલામાં પાણી આવવા મળ્યું.
હા, ક્યાંય આવતી નથી ગયું. આપણે જો એટલું એટલું આવે, ઠાકરભામાં એટલું એટલું ભરાણું, સગલા ના એવું.
એમણે આમ સેલું જોયું, આ જો ઈ સેલું.
હમ માર્ગે આવે ધીમું ધીમું, છોકરા ના એવું.
છોકરાને મજા આવે હો ના. હું રેનકોટ પહેરીને આવ્યો.
આમ જો આપણે વીડમાં વીડમાં ઘણું આમ દેખાય, પણ એટલું બધું આવતું નથી.
ટાઈટ વાળા ટાઈટ વાળા પલળીને તો
નટુભાઈ પછી કમેન્ટ કરી, તમે તળપદા કળી છીએ ભાઈ.
તમારે ના હોય તો મારે મોટો કામ લઈ આવો.
હા હો, નટુભાઈ કે નાવું હોય તો અમારે મોટે કામ આવો, જો અમારે વરસાદ શરૂ છે.
કેવો વરસાદ પડે. તમારે કેવો વરસાદ પડે? કરે કરવા પાડી ત્યારે
નટુભાઈ પાછું કર્યું, અમે સોમવારે આયા હતા સોમનાથ.
સોમવારે સોમનાથ આયા તો તો આજ જ નહીં.
આજે જ સોમવાર છે.
એને તો ભાઈ આજ જ નતા આયા તમે?
આજે જ સોમવાર છે. હવે તો થોડાક દિવસે પછી શ્રાવણ મહિનો આવશે એટલે હા, રોજ આવજો.
રોજ આવશે ને?
કે અમારે સોમનાથના મેળો ભરાય છે, એટલે અમારે ત્યાંથી ત્યાંથી ત્રણ કિલોમીટર થાય ગાડી લઈને જઈએ તોય, અને હેડ હવારા પડી તો તમારે બે કિલોમીટર જ થાય. એટલે નટુભાઈ પાછી કાંઈક કમેન્ટ કરી, શું છે વાદળ છે વરસાદ નથી ભાઈ. વાદળ અમારે વાદળ નથી, અમારે એક રસ થઈ ગયો, જોઈ લો.
તો તારે કહેવાય.
હા, વાદળ આવ્યું ને તો એક વાદળ તમારે હમણાં વરાય છે. જો તમે જો, અમારે તો એક રસ વાદળ થઈ ગયો હિન્દી બાજુ વાદળ લઈને.
વાદળ છે પણ વરસાદ નથી.
હા, આવશે હમણાં, વાદળ આવ્યું ને એટલે.
લાવો એમે એમે મોકલવી.
<laughs> તો ભાઈ પાછી કઈ કઈ ગાય સોમવારે ભાઈ ગયા, સોમવારે આયા હતા.
આ સોમવારે,
હા, સોમવારે આવી ગયો, અઠવાડિયું થઈ ગયું, હવે પાછા આવી જઈ ગયો.
આ સોમવારે નહીં.
<laughs> એટલે કે પાછા આવી જઈ ગયો હવે.
નટુભાઈ બહુ કમેન્ટ કરી ત્રી એક
હમ નટુભાઈ હે ને, નટુભાઈ કે અમારે છે ને કેમેરો હરકો નથી થતો, એનું કારણ એ છે કે આ વાસટ આવે છે ને એટલે કે ટાઈટ વાઈસ <laughs> ફોન ધરે બધું હાથમાં ધ્રુજી જાય છે. કા હવે જા ઓલી પાછા ઢોરી દેખાય ગઈ. હજી
હવે વરસાદ થોડોક જાજો રહેશે.
અંજેડો અહીંયા નહીં જ બતાતો. આપણે તો માર્ગે ધીમું ધીમું હાલ્યું જાય. વરસાદે પણ જાવ ધીમો ધીમો પાછા આંટા આવે છે.
ના ના.
નથી કીધી મારી ધ્યાન જ છે. જઈને જાય ધરાય રહી કેલા ભરાઈ ગયા. આમ હવે નહીં થયું એટલું બધું તો હું ખા ચલાવી લે ફોરી નો ખાને ક્યાં એમાં તારો ડોકે જનાવર હોય અંદર એટલા ના સકલા માળા માથ નાખવા જાય. હા, નટુભાઈ તો કે બીજી કમેન્ટ કરી, વાડીએ છો? હા નટુભાઈ, વાડીએ જ છે ને વાડીએ જ રહી છે. જો વરણી બદલી મોટા સાટે આવ્યું. જો જો મોટા ફોરા પડે જો માર્ગમાં જજે. જો નટુભાઈ કે અમે વાડીએ રહી છીએ, તમે એ કોમેન્ટ કરો, તમે વાડીએ રહો છો ગામમાં? <laughs> મોટા ફોરા આવવા મળ્યા પટાક પટાક થયેલા. એટલે આ ભાઈ કોક નવી ના આયા. હમ હા, ઇંગ્લિશમાં આવ્યું છે એટલે બહુ વાંચતા નહીં આવડતું. કાંઈક વિશાલભાઈ એવું કાંઈક લખ્યું છે.
કોમેડું નક્કી આવે તો.
હમ એ કોકની કમેન્ટ આવી છે, હવે જોતા હોય તો કે ગુજરાતી મોકલો પાછી. કે ઇંગ્લિશ અમને નથી ફાવતું અને એમ રિયા ગુજરાતી માણા એટલે ગુજરાતી જ હાંકવાનું.
ઇંગ્લિશ હાલતી નથી, નાખવાનું નથી.
હમ હમ. હા, નટુભાઈ બીજી કમેન્ટ કરી છે, ગામમાં રહીએ છીએ ભાઈ.
વાહ નટુભાઈ, નટુભાઈ ત્રીજી કમેન્ટ કરી.
હમ હું છે, પાછી કમેન્ટ આવી, વાડી જે નથી ભાઈ.
વાડે જ નથી ભાઈ.
હમ. કાંઈ વાંધો નહીં નટુભાઈ, વાડી ન હોય તો ભગવાન આપશે. હમ. મહેનત કરો એટલે આપી દેશે ભગવાન.
ગમે ત્યારે આ પ્રસાદ ખરા છે ને.
હા એમ.
તમને તમારા છોકરા
યઈ પણ એમ લોડે મેં. અમારે જો આવો વરસાદ આવે છે નટુભાઈ કે અમારે પાણીની તંગી છે, અહીંયા કુંડિયું ભરાય પાણી નથી અમારે. ભગવાન જો આવો વરસાદ મોકલે, શું કરવું? કેવો આવે મધ્ર મધ્ર. હમ. તો આ એક ભાઈની બીજી કમેન્ટ આવી છે, ઇંગ્લિશમાં અડધું લખ્યું છે,
અડધું ગુજરાતીમાં છે.
તો એ અડધું ગુજરાતીમાં કર્યું છે, કયું ગામ ભાઈ? તો અમારું ગામ છે મોઢુકા.
તમારું ગામ કયું?
હા, તમારું ગામ કયું એ પાછું કમેન્ટ કરો હવે. હે નટુભાઈ પાછું કર્યું, અમારા ભાણાનો બર્થડે છે ભાઈ, એ બર્થડે વિશે કરો.
બર્થડે વિશે એટલે ફોન
હા, એ ભાઈને કમેન્ટ આવી, ભાઈનું છે રાજકોટ.
શાબાશ.
ખૂબ સરસ. તો રાજકોટ વાળા ભાઈને જય માતાજી અને નટુભાઈને જય માતાજી. ભગવાન હંમેશા ખુશ રાખે.
બર્થડે બર્થડે વિશ કરી નાખી.
હેપી બર્થડે, ખુશ રહો, હજારો સાલ જીવો.
Happy birthday to you.
હમ. હા, happy birthday.
Happy birthday to you.
નટુભાઈ કે આમાં કઈ બોલવામાં ભૂલ થાય તો માફ કરજો, કેમ કે અમને ભાઈ છે ટાઈટ ટાઈટ વાતી જાય છે અને ખાટલા બેઠા છે. એ પણ મુઈનો હે આ વ્યૂ જાય છે હમણાં બધું હેઠું સીધા વ્યા જઈશું. આમ આપણે તે ભગવાન પાસે અધર આમ આગું રહી બસ.
એટલે પાછું થાય છે. એના પણ બીજું
પછી ભાઈની કોમેન્ટ આવી, મોઢું ક્યાં આવ્યું? એ આવ્યું ભાઈ કેલા સોમનાથની બાજુમાં.
તાલુકો બની જાય એટલે પાછું જાય છે. તાલુકો.
ક્યાં નટુભાઈ પાછી કમેન્ટ કરી, ખાટલે બેઠા હોય તો ગોદડા ઓઢી જાઓ ભાઈ.
નટુભાઈ, નટુભાઈ.
નટુભાઈ કે ખાટલા બેઠા છે, ગોદડા ઓઢાયું નથી, એનું કારણ કે પવન આવે ને વાસટ આવે છે સીધી એકસો ને વીસ ની પીડમાં હોય હેરી વાસટ જ આવે છે.
તો અમારા ગોદડા પલળી તો અમારા ગોદડા પલળી જાય, પછી અમારે રાતે ક્યાં હું ઓળી.
હા, રાતે અમારે ઓઢવું. વાદળડી તને વિનબુ મે ઘડી નાસી લેને રંગ મોરલા.
ઓય,
કે અમારે તો વરસાદ આવ્યો ઘડીક એટલે થોડું ગીત ગાયું એટલે ભગવાનને સારું લાગે ને કે ના ના અમારું સન્માન કર્યું, એટલે અમને એવું આવડ્યું કોમ ગાઈ નાખ્યું.
ક્યાં ગયું?
તો આપણે બધા મિત્રો જોવે અને બધાને જય માતાજી. તો અમારે ગોદડા ઓઢીને સુઈ જઈએ.